પ્યારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
મારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
નૈનો અમારા ચારે તરફ શોધી રહ્યા.
નૈનો અમારા ચારે તરફ શોધી રહ્યા.
પ્યારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
પિતાજી અમને મૂકીને તમે ક્યાં ગયા?
બાંધ્યો હતો એક માળો તમે સંસારમાં,
બાંધ્યો હતો એક માળો તમે સંસારમાં,
માળો મૂકીને સાને વિખૂટા થઈ ગયા.
માળો મૂકીને સાને વિખૂટા થઈ ગયા.
દીકરાનો ચહેરો સહેજ પડેલો જોયો, બેટા કેમ ચિંતામાં છે? પપ્પા ધંધામાં ખોટ જઈ રહી છે, કઈ રૂપિયો દેખાતો નથી. ત્યારે કે ચિંતા ના કર બેટા, આપણા ગામડે જમીન છે ને, એમાં 2 વીઘા વેચી દઈશું, પણ તું ચિંતા ના કર, તારો બાપ બેઠો છે. આવું કહેનારો ઘરમાં એક બાપ જ હોય એટલું સમજી લેજો. જન્મ દઈને ખોળે લઈ મોટા કર્યા, જન્મ દીધો ને
ખોળે લઈ મોટા કર્યા.
રાહ જીવનનો કેવો રૂડો ચીંધી ગયા.
રાહ જીવનનો એવો રૂડો ચીંધી ગયા.
આ અમારા ચારે તરફ શોધી રહ્યા,
નયનો અમારા ચારે તરફે શોધી રહ્યા.
પ્યારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
પ્યારા પિતાજી અમને મૂકીને તમે ક્યાં?
અને જગતમાં કહેવત છે, માને વાલા દીકરા અને બાપને વાલી દીકરીઓ. અહીં બેઠેલી બધી જ માતાઓ પોતાના બાપને પિયરમાં મૂકીને સાસરે વળ્યા હશે. પણ આજ સુરતની કથામાં મારે એટલું કહેવું છે કે દરેક દીકરીઓને કહું છું, જ્યાં સુધી પિયરમાં બાપ જીવતો છે ને ત્યાં સુધી તમારો આવકારો જીવતો છે. જ્યાં સુધી પિયરમાં બાપ બેઠો છે ત્યાં સુધી પિયરમાંથી બોલાવનારો કોક બેઠો છે. વારે ઘડીએ બહાનું કરીને બોલાવે, બેટા તને કેવું છે, બેટા તને કેવું છે, જમાઈ હારું રાખે છે ને, બેટા કઈ તકલીફ તો નથી ને? આવું પૂછનારો કોણ છે? બાપ છે. મહિનો દોઢ મહિનો થયો, બેટા બહુ દિવસ થયા હો, તું મળવા કેમ નહીં આવતી? અને ના મળવા આવે ને દીકરી ત્યાં બહાનું કાઢે, તારા બાપાની તબિયત ખરાબ છે હો, ખબર કાઢવા નહીં આવું. અને જે દાડે બાપ જતો રહે ને પિયરમાંથી, સમજી લેજો તમને બોલાવનારો જતો રહેશે, તમારો પિયરનો આવકારો જતો રહેશે, પિયરમાંથી ફોન આવતા બંધ થઈ જશે. અને એ દીકરીઓ શું કહે છે બાપ જાય ત્યારે? ઓરે વિધાતા વાંક મારો શું હતો, ઓરે વિધાતા
વાંક અમારો શું હતો?
બાલુડા સૌ રડી રડી પૂછી રહ્યા.
બાલુડા સૌ રડી રડી પૂછી
આ નૈનો અમારા ચારે તરફ શોધી રહ્યા,
નૈનો મારા ચારે તરફે શોધી રહ્યા.
પ્યારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
પ્યારા પિતાજી અમને મૂકીને ક્યાં ગયા?
મારા વ્યાસપીઠ પરથી દરેક પિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જેના જેના પિતાજી ભગવાનના ધામમાં છે એને મારી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ.